નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી અગિયારસો ને પાંત્રીસ, બાજરો ચારસો ત્રીસથી ચારસો ને ત્રીસ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને એકત્રીસ રૂપિયા, અડદ પંદરસોથી સત્તરસો પંચાણું, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો ચોવીસ, મગફળી જાડી નવસોથી બારસો સિત્તેર, ધાણા બારસોથી સત્તરસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સિત્યાસી, તલ બાવીસોથી પચીસો ને ત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા, જુવાર આઠસો ત્રીસથી આઠસો ને ત્રીસ, મેથી આઠસોથી અગિયારસો ને છોતેર, મગ પંદરસોથી બે હજાર રૂપિયા, તલકાળા અઠ્ઠાવીસો એંસીથી અઠ્ઠાવીસો ને એંસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને પાંત્રીસ રૂપિયા, મગ બારસોથી સત્તરસો વીસ, અડદ અગિયારસોથી સત્તરસો પાસઠ, ઘઉં ચારસોથી પાંચસો ને ઓગણએંસી, ચણા એક હજારથી તેરસો નેવું, મગફળી ઝીણી એક હજારથી બારસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને વીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચીસથી અગિયારસો ને બાવન, અજમો ચોવીસો સાઠથી ચાર હજાર રૂપિયા, તલ એકવીસોથી સિત્તાવીસો સિત્તેર, તુવેર સત્તરસો નેવુંથી બે હજાર ને ચાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો સાઠ. લસણની વાત કરીએ તો એક હજારથી અઠ્ઠાવીસો રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પંચ્યાસી રૂપિયા, તલ સફેદ પંદરસોથી ત્રેવીસો રૂપિયા, તલ કાળા ચોવીસોથી ચોવીસો રૂપિયા, ઘઉં ત્રણસો પચાસથી પાંચસો ને પચીસ, ઘઉં ટુકડા ત્રણસો પચાસથી છસો ને પાંચ.
ચણા એક હજાર ચાલીસથી અગિયારસો એકવીસ, વાલ પાંચસો પચાસથી સોળસો રૂપિયા, અડદ તેરસો એકાવનથી તેરસો ને એકાવન, મરચાં અગિયારસોથી પાંચ હજાર રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને સાડત્રીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ઓગણીસો ને એકાવન રૂપિયા, ધાણા અગિયારસોથી અઢારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો ને સાઠ. લસણની વાત કરીએ તો એક હજારથી સત્તરસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો ને એકોતેર. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી સોળસો ને છ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો ને પચાસ, મગફળી જાડી સાતસો એકત્રીસથી તેરસો ને એકતાલીસ, કલંજી પંદરસોથી છત્રીસો ને એકાવન, એરંડા છસો ને છોતેરથી અગિયારસો એક્યાસી, મરચાં સાતસો એકથી ચુમ્માલીસો ને એક, તલ છવ્વીસો પચાસથી સિત્તાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ને છોતેર રૂપિયા. ધાણા નવસો એકાવનથી એકવીસો ને એકાવન, ધાણી એક હજાર એકથી ઓગણત્રીસો ને એક, મકાઈ પાંચસો અગિયારથી પાંચસો અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી ત્રણસો ને એક્યાસી રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો એકાવન, અડદ એક હજારથી પંદરસો ને એકત્રીસ, મગ આઠસો એકથી અઢારસો છોતેર. તુવેરની વાત કરીએ તો એક હજારથી બે હજાર ને એકસાઠ રૂપિયા, સોયાબીન સાતસો છવ્વીસથી આઠસો ને છોતેર, વાલ ચારસો એકાણુંથી સત્તરસો એકસાઠ, મેથી છસો છોતેરથી તેરસો ને એકાણું, ચણા સફેદ અગિયારસો એકવીસથી એકવીસો ને એકસાઠ, રાઈ સાતસો છોતેરથી બારસો ને એકત્રીસ. લસણની વાત કરીએ તો સાતસો એકાણુંથી બાવીસો ને એકોતેર રૂપિયા, વટાણા તેરસો અગિયારથી તેરસો ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.